અને હેગડા ઠેઠ કચેરી ભરી હતી, એમાં બાપુ એક દરબાર આવ્યા અને દરબાર આવ્યા ને આખો ડાયરો ઊભો થઈ ગયો કે આવો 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 દરબાર, આવો આવો બાપુ આવો. આખો ડાયરો ઊભો થયો ને પછી આ ઘરેણા વગરની બેન હતી ને, એને બીજી બહેનોને કીધું કે બાઈજી બાઈજી, આ તમે ઘરેણા પહેર્યા છે ને, એ ઘરેણા ભલે મારા ન હોય પણ અત્યારે જે આવ્યું ને મારું ઘરેણું છે બાપુ. આ રોટલા દુનિયાને ખવડાવવામાં અમારા ઘરેણા વૈયા ગયા છે. મારા બાપની આબરૂ મોટી છે, મારા ધણીની આબરૂ મોટી છે. રોડના કાંઠે મારું ઘર છે, અડધી રાતે 5 મહેમાન આવે એ તો ઘરેણા કેમ થાય ને કેમ રે ને. આ તમારા ઘરેણા આમાં આવ્યા છે, કેમ કોઈ હામું ન જોયું? હું તો બહેનોને કહું બાપુ, બહાર જો મોટી મોટી કરતા હોય ને, ઘરે જો માણા સારું હોય તો બાપુ વાતું કરાય, નકર કાંઈ થતું નથી. એક જગ્યાએ એમાં ભજનમાં ગયા હતા ને ભાઈ, બાપુ ઉલ્લી ઉલ્લી ભજન, ગામનું નામ ને ભાઈનું નામ ન દેવાય, નાયતનું ન કહેવાય, કોકને ખોટું લાગે. બાપુ એવો જો કે ભજનાનંદી સારો ભજન ગાતો હતો, એમાં એના ઘરના માલમાં ભજનમાં છે તો એના ખબર હોય ભલે ભાઈ, કે અમને કાંઈ ખબર નહોતી. અને બાપુ આવી અને ચાલુ ભજનમાં કીધું એ કે વાડિયા તારા બાપ ઢોરા કર્યા છે, ભજનનો દીકરો થયા વગરનો વાડિયા જાય ને છોકરા ભૂખ્યા રહે છે. બાપુ આટલી મેદની હોય અને મારું બૈરું આમાંથી મને ઊભું કરે. આ માણા હોય તોય શું, ન હોય તોય શું, ભલા માણા આ કે પતિ પત્ની કહેવાય. આવા તો કાંઈક દાખલા જોવા મળે. બહાર ગમે એવી વાતો કરતા ઘરે ઓલા ગદબ પાસે બકરું બે જાય. હા હા તમે કોઈ અને સારું છે હોય હાસવજો, કારણ કે પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક દીકરીઓનો હાથ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત, સબુમાં ન હોત ને તો બાપુ સવારામ સાહેબને ન ઓળખત, અમરમાં દેવીદાસ બાપુને કોઈ ન ઓળખત. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક દીકરીઓનો ભોગ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ નથી આંબી ગયો, ત્યાં બાપુ પુરુષ થાકી ગયો ને ત્યાં બાપુ આ દેશની દીકરીઓ હાથમાં લગામ લીધી. તમે કયો તો હવાર સુધી દાખલા આપું. માં છે ને એ તો માં છે. હું તો બાપુ ક્યાંય ભલામણ નથી કરતો, કાંઈ તમે દાન કરો ને મોટી કથાઓ કરો ને માંડવા કરો ને કાંઈ નહીં કરો તો હાલશે. માં ને બાપને બાપુ બે ટાઈમ હારો રોટલો દેજો, જિંદગીમાં જો કાંટો વાગે તો તમારો ગુલામ થઈ જાવ. માન બાપના આશીર્વાદ બાપુ વિધિના ચકડા ફેરવી નાખે, લખવું હોય તો લખી લેજો. આપણે સારું કામ કર્યું જ નથી. મારી વાત કરું તમને, અમારા સાક્ષી બેઠા છે, હમણાં સાલ ઉઠાડી હતી, આમ બધા ભેગા જ હતા હારા ધંધા કરવામાં. આપણે મંદિરે નથી ગયા ને આપણે કોઈને સીતારામે નથી કર્યું, આપણે કોઈને દાન દક્ષિણા નથી કરી, પણ મા બાપને હાચવા એમાં આપણો અત્યારે મેળ પડી ગયો. નકા ટીડાણા દરબારે આવ્યા છે અમારા દસબા, એમના તો એ તો મારી ભેગા હતા ને એમના અનુભવ થયો, પૂછો. એટલે અમારું જેવું લિસ્ટમાં આયા તમે બધા બોલાવો છો, અહીંયા હજી અમુક અમુક તો હજી સક્કરે નથી લેતા અમારા.
પણ કહેવાનો મતલબ સાપ, આ સાપની વાત છે ને, હજી આ મૂળીની, તમારી મૂળીની સાપે ભલે તમે બધા સુધરી ગયા છો, બાકી હજી અમુક અમુક શેટા જાય કે મૂળી હોરું ન હલાય, ગમે કર્યું હોય તો તમે જાણો એ જાણે, એટલે સાપ એમ નથી જાતી. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે માર્ગે ચડ્યા પછી કચ્છનો બારવટીયો જેસલ જાડેજો એક ઘાન બે કટકા કરતો હોય, એક ચા પાણીની વ્યવસ્થા સામેની. એ કચ્છનો બારવટીયો બાપુ આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે બાપુ એક સતી તોરલનો સથવારો મળે અને આ દુનિયામાં જો પૂજાઈ જતો હોય, પછી બાપુ જાડેજામાંથી કોઈ નહીં કઈ વિતાડી હોય. અને ઈ વિતાડ્યા પછી બાપુ જાડેજાની માલિકો જે ઊભો થયો હોય એને જે દબાવવા હાટું થઈને જેસલને જે મહેનત કરવી પડી એ તો જેસલનો આત્મો જાણે. એ ભક્તિના માર્ગે ચડાવ્યા પછી સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા મારા કપડા તમે નદીએ ધોઈ આવો. એ કપડાનું પોટલું લઈને નદીએ ધોવા જાય, તેથી જે દુનિયા એના માથે બાપુ જે વિતાડી છે ને જાડેજાનો આત્મો જાણે છે. હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ, આવા નરને આઠે. આ બાપુ એમે ભક્તિના માર્ગે છે ને એ પેલાના જે ધોકા પસાડ્યા છે ને એ અત્યારે નડે છે, પણ શું કરવું, આવી તમને ખબર નહોતી કે આવો ટાઈમ આવશે. કોક તમે અહીંયા આવ્યો હોય ને પછી તમે એમ વાત કરો ને કે ઓલો દરબાર અમારે અહીંયા પ્રોગ્રામ આવે તો ભારે મજા કરે. હવે એ તો હો ઉંદરડા મારીને મીની બેઠી પાટી, એને હું સાંભળવો હોય, સારું બોલતું જ નથી કોઈ. એટલે આ બાપુ અઘરું છે. ઓલે 500 ની 1000 ની નોટું બંધ થઈને તમે લાઈનમાં ઉભા હતા. એક ભાઈ અમારી વાંહે થઈને મોર આગળ આવીને ઉભો રહ્યો. અમારા ગામના કોરીન છોકરા હતા ને, એને કીધું, એ અમારા ગામના દરબાર ઉભા વાંહે રે ને, કે મોર કેમ વિયો ગયો? તો ઓલો કેટલું બધું બોલો, મને દરબાર હોય તેના ઘરનો ને ફલાણું ઢોકળું. એટલે પણ મેં કીધું હું કાંઈ નથી કહેતો, તમે તારે લઈ લ્યો ને ભાઈ, તો એ કહે છે ને હું કહું છું, અમારે મેળ આવશે એટલે લેશું ને કાલ આવશું. એ કે તમે દરબાર એ ઉપાડો લીધો છે ને તમે શું કરો ને ફલાણું ઢોકળું. પછી મેં એને કીધું, મેં કીધું કરવું કાંઈ નથી, પણ તમે થોડાક ભેગા મોડા થયા, નકર આપણે બધો હિસાબ કરે, આટલી બધી વાર લાગે નહીં, પણ આ ટ્યુશન તો અમારે અહીંયા રાખવા પડે, તમે ક્યાં અમને શીખડાવો છો? કહેવાનો મારો અર્થ એ છે કે તમારે કરવું ન હોય, જગત તમારી પાસે કરાવે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા છે ને, કંસને મારવા માટે એને જન્મ લેવો પડ્યો, ઇતિહાસ એવું કહે છે. પણ એક સંત પાસે સાંભળેલી વાત, કૃષ્ણ કંસ ને કંસના બેન દેવકી ને વસુદેવ મહારાજ, ઈ એના બેન બનેવી થાય ને બાપુ, એને દુનિયાને બાપુ કંસ આખું હેરાન કરતો હતો, પણ એ બેન બનાવીને એટલો બધો પ્રેમ કરતો હતો ને કે એની કોઈ સીમા નહીં.
એમાં એક દિવસનો સમય અને બેન બનાવીને રથમાં બેહાડી અને કંસ પોતે આમ બગીચામાં ફરવા માટે નીકળે અને એ વખતે બાપુ આકાશવાણી થઈ કે કંસ, તું તારા બેન બનાવીને આટલો બધો પ્રેમ કરીશ ને, પણ એનું આઠમું સંતાન છે ને એ તારા મોતનું કારણ બનશે, તારું પાપ જ એટલું છે. હવે મોતની આપણને ખબર પડી જાય એટલે આપણે પછી હકણા રહી કઈ. એ બેન બનાવીને બાપુ જેલમાં પૂર્યા અને પછી જાણીતો ઇતિહાસ છે, પણ એને એવો વિચાર આવ્યો કે હાથ સંતાનને આપણે મારવા નથી, મારું મોત તો આઠમા સંતાનમાં છે ને, એટલે આ સાત સંતાનને હું કામ મારવા જો. અને ભગવાનને વિચાર થયો કે આને હારો હારો વિચાર આવ્યો, આ હાથને જો ન મારે તો મોતનો આ પાપનો ઘડો ભરાય ને, હાથને મારીશ નહીં એવો તને હારો વિચાર આવ્યો. એટલે હવે આ હાથે મરવા હોય કરવું શું? ભગવાન મુજાણા આકાશવાણી કરી દીધી, હવે કરવું શું? ભગવાન મુજાણા આયા કણે કંસ પોતાની કચેરી ભરીને બેઠો છે, બધાને પૂછે છે કે આવી રીતની આકાશવાણી આના માટે શું કરવું? કોઈ કે મારી નખાય ને કોઈ કે ન મરાય. કંસ કે નો જ મરાય ને ભલામણ, હાથ આઠમું સંતાનની વાત કરી છે, હાથે શું ગુનો કર્યો? હાથને હું કામ મારવા જો? જેલમાં પૂર્યા છે, મને ખબર તો પડવાની જ છે કે એક જન્મો, બે જન્મો, ત્રણ જન્મ, હાથને જવા દેવા. ભગવાન વિચાર કરે કે હારો આને વિચાર હારો આવ્યો ને હાથ ન મારે તો તમારી આકાશવાણી ખોટી પડે. એમાં નારદજી ભગવાન પાસે આવ્યા. એ નારદ જો આ છે ને વાતો બધી આપણા ઉપર જ છે. આપણે કઈ સારું કરવા બેઠા હોય ને પણ કોઈક એવી અળસ આવી જાય ને આપણે હાથે.